રામ રામ સીતારામ, કેમ છો? મજામાં? આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. તો વાત કરવાની છે નવા દેશની, ન્યૂઝીલેન્ડ વિશે. મેં કીધું હતું કે નવા દેશની માહિતી આપી. હવે મારી પાસે માહિતી કેટલી આવી એ તમને કહું, બરાબર? મારી પાસે માહિતી એટલી આવી છે કે ઇંગ્લિશ આવડતું હોય, જે ઇંગ્લિશના ઇન્ટરવ્યૂ પાસ કરી શકે હોય, તો તેના માટે થોડાક મહિના પછી, કોઈ લિમિટ નથી, બરાબર, કેટલા મહિના પછી, કેમ કે હું કરતો નથી, હું એજન્ટ નથી, એટલે હું તમને કહી શકું કે એટલા મહિના કે એટલા મહિના. મારી પાસે જેટલી માહિતી છે એટલી આપું છું. કીધું છે કે થોડા મહિના પછી એ ભાઈ ત્યાં હતા, પાછા આવ્યા ઇન્ડિયા, પાછા જવાના છે અને ત્યાં જઈ અને આવી રીતે કરશે, પણ ઇંગ્લિશને ઇન્ટરવ્યૂ પાસ કરવું જોશે, બરાબર? અને દસ પાસ હોવા જોશે, એવી રીતે બાર પાસ કે એવી રીતે હોવા જોશે, અને ઇંગ્લિશ આવડવું જોઈએ, ખાસ તો ઇંગ્લિશ જોશે, અને ટિકિટ ને વિઝા ફી એવી રીતે કંઈક ભરવી પડશે. હવે હજી ડિક્લેરેશન કાંઈ નથી. આ તો ઇંગ્લિશ તો એવું નથી કે ખાલી આ ન્યૂઝીલેન્ડ માટે જ જોઈએ છે. ઇંગ્લિશ તો અમેરિકા, કેનેડા, ઇંગ્લેન્ડ, ઇઝરાયલ, કોઈ પણ દેશમાં, આફ્રિકા, ગમે ત્યાં જવું હોય ત્યાં ઇંગ્લિશ તો જોશે, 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 બરાબર? તો એવું નહીં માનતા કે આની માટે જ શીખજો. જેને પણ જવું હોય એ અત્યારેથી ચાલુ કરી દો. આગળ આગળ વેકેન્સી તો બરોબર વિદેશમાં નીકળતી જ હોય. એવું નથી કે હું જ માહિતી આપું છું. આ તો તમે તમારી રીતે પણ જો ગોતો તો ઘણા બધા લોકો કરે જ છે કે જે આપણે ખબર નથી, કારણ કે એક તો આ કામ કરતા હોય ને બહુ લોકોને ખબર ન હોય, એ છુપી રીતે જ થતું હોય, કાયદેસર થતું હોય, કાયદેસર કરતા હોય, પણ કેમ કે બને ત્યાં લગે બહુ ખબર ન પડતા હોય. પણ તમે તમારા ગામ આજુબાજુ શહેરમાં તપાસ કરો ને તો મળી જાય, પણ કોઈ ઉપર આંધળો વિશ્વાસ નહીં કરવો. બધા બધા ખોટા નથી હોતા, બધા હાસાય નથી હોતા, બરાબર? તો આપણે સાચા અને ખોટાનો ફરક કેવી રીતે કરવો? તો એના માટે તમારે પૂછવાનું, ભાઈ તમે કોઈને મોકલ્યા છે? મોકલ્યા હોય તો એના નંબર આપો, અને મોકલ્યા હોય તો એના નંબર આપે અને એની હારે વાત કરી લેવાનું, ભાઈ તમે આના થ્રુ ગયા? તો કે હા અમે ગયા છે એના થ્રુ, તો પછી વાંધો નથી ટ્રસ્ટ કરવામાં એમ. પણ કોઈ ના ગયું હોય ને તો એ તમારી ઉપર ટ્રાય કરતા હોય. હવે ટ્રાય તો તમારે કરવી ન કરવી એ તો તમારી ઈચ્છા, કારણ કે તમારા રૂપિયા છે, તમારે જવું, બરાબર? તો આ મેં માહિતી કીધી હતી ને એ ન્યૂઝીલેન્ડ વિશેની, કે એમાં એક ભાઈએ મને કીધું છે, બરાબર. હવે આગળ થાય ને ત્યારે સાચું, જ્યાં લગન ના થાય ત્યાં લગન તો ખાલી આ હવામાં બંદૂક છે, બરાબર. કારણ કે જે છે એ હું કહી દઉં, આમાં કોઈ મારો સ્વાર્થ નથી, મારે કોઈ લેવા દેવા નથી, મારે તો ફક્ત ફક્ત લોકા સમસ્તા સુખીનો ભવંતુ બંને એટલો પ્રયત્ન કરું છું કે તમને હું સારી રીતે તમારા પૈસા કોઈ ખાઈ ન જાય એમ. કેમ કે અત્યારે બૂચ મારવાનું બહુ ચાલુ છે, ફ્રોડ થાય છે. ગુજરાતીમાં બૂચ મારવાનું કહે, ફ્રોડ છે ઇંગ્લિશમાં છે કે ફ્રોડ થાય એમ, બહુ બધું ફ્રોડ થાય, બહુ બધું એમ. અત્યારે સોશિયલ મીડિયામાં એમ માનો કે શું વાત કરવી. તો ડગલે ડગલે છે ને વિચાર વિચાર કરીને ડગલું ભરવું. અને વિદેશ જઈને પણ એવું નથી કે ત્યાં જઈને, ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ, ખાસ સાંભળજો બધા, ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ વિદેશ જવું છે, સારા પગારવાળી નોકરી હોય, સારું કામ હોય, ફેમિલી સાથે સેટલ થવું છે, એવું બધું પૂછતા હોય ઘણા બધાને કે સારી સારી કન્ટ્રી હોય, સારી સેલેરી હોય અને ફેમિલી સાથે સેટ થવું છે. તો ભાઈ એવું તો મને ખબર નથી કે ક્યાં હોય, બરોબર. કારણ કે હું એક તો પહેલાં તો વિઝાનું કામ, હા કન્ટ્રીયું છે, કન્ટ્રી છે, બધી સારી કન્ટ્રીઓ છે, પણ તમને ક્યાં ફાવે ના એ તો તમને ખબર હોય. હવે હું કહું કે ચાલો મને આફ્રિકા સારી લાગે, બરાબર, એક્ઝામ્પલ ખાલી કહું, મને દુબઈ સારું લાગે, મને ઇંગ્લેન્ડ સારું લાગે કે ફ્રાન્સ કે ઇટાલી એક્સ વાય ઝેડ, એ મને સારું લાગે ને એ મારા માટે જ પૂરતું હોય, મારા સીમિત જ. પણ હું કહું કે આ કન્ટ્રી સારી તો એ તમારા માટે સુટેબલ થાય ન થાય એ એ કોઈ ખાતરી નહીં. અને એ ક્યારેય કોઈ પણ કહે કે આ કન્ટ્રી સારી છે તો એ માની પણ નહીં લેવાનું. એનું કારણ છે કારણ કે ત્યાંના રૂલ્સ રેગ્યુલેશન, ખાવું પીવું, ઠંડી ગરમી, એ તો તમે જ્યારે અનુભવ કરો ને ત્યારે ખબર પડે કે આ કેટલું આપણા માટે સુટેબલ છે. હું આગળ આગળ હજી માહિતી આપીશ. હું એટલી કન્ટ્રીમાં ગયો છું, બરોબર, તો હું પછી આગળ માહિતી આપીશ કે આ કન્ટ્રી મેં છોડી શું કામ છોડી, આ કન્ટ્રી મેં છોડી શું કામ છોડી, આ કન્ટ્રીમાં શું વાંધો હતો, આ કન્ટ્રીમાં શું વાંધો હતો, આ કન્ટ્રીમાં શું, એટલી બધી કન્ટ્રીમાં રહ્યો તો બધી કન્ટ્રી છોડી મેં, તો એમાં વાંધો વાંધો કંઈક તો વાંધો હશે ને. હજી તો એકેય કન્ટ્રી મેં નથી એવી કે જ્યાં હું પરમે એટલે ટૂંકમાં કે અહીંયા જ હવે રહેવું, હવે આખી જિંદગી એમ કે અહીંયાથી ક્યાંય જવું જ નથી એમ, એવું તો મેં ડિસિઝન નથી લીધું. તો ઘણા લોકો મને પૂછતા હોય કે ભાઈ તમે એટલી બધી કન્ટ્રી ફરો છો તો સારી સેલરી અને ફેમિલી સાથે સેટ થવું છે ને સારી નોકરી જોઈએ છે. તો વિદેશમાં તો શું છે ભાઈ, સારી નોકરી તો ઇન્ડિયામાં છે જ, બરોબર? તમે નોકરી કોઈ કરતા હોય તો ઇન્ડિયામાં છે સારી નોકરીઓ, હોય તો મને ખબર નથી, આ તો સારી નોકરીનું કયો. બાકી વિદેશમાં સારી બારી નોકરી બધું સારું જ હોય છે. અહીંયા કોઈ ને ઊંચ નીચનું નથી. અહીંયા વાળ કપવાવાળો હોય ને એ સારામાં સારા લાખો રૂપિયા કમાય, ગટર સાફ કરવાવાળો હોય ને એ કરોડો રૂપિયા કમાય, પ્લમ્બર હોય ને એ કરોડો રૂપિયા કમાય, બરોબર? ધોબી હોય તો એ કરોડો રૂપિયા કમાય. અહીંયા બધા લાખો કરોડો કમાય, બધા જોબ કરે, બિઝનેસ કરે, બરોબર? બધા પાસે ગાડી હોય, બધા પાસે ઘર હોય, બધા પાસે એમ નોર્મલ છે, હપ્તે મળે બધું, હપ્તા ભર્યા રાખવાના. પછી સાઠ સિત્તેર વર્ષ જ્યાં લગે જીવીએ ને હપ્તા ભર્યા રાખો, બસ વાત થઈ પૂરી. પછી સાઠ સિત્તેર વર્ષે તમારું ઘર થઈ જાય. આપણે તો કાંઈ ના આવે, પણ આપણા છોકરાઓને લેવું ન પડે એમ ઘર, ટૂંકમાં એને ઘર થઈ જાય પચાસ સાઠ લાખનું, સિત્તેર લાખનું, એંસી લાખનું. તો વિદેશમાં આવવું છે એમ. આ તો ઘણા લોકો કહેતા હોય કે આવવું જોઈએ ને એમ, ફેમિલી સાથે સેટ થવું. ઘણા ભણેલા હોય તો એમ કહે કે સારી નોકરી અમારી માટે engineer, I T, BCom, X Y Z, તમે ગમે એટલું ભણેલા હોય પણ તમે કહેતા હોય કે અમે આ ભણેલું છે તો અમારા માટે સારી જોબ જોઈએ છે, લેબ ટેકનિશિયન હોય કે એક્સ વાય ઝેડ. તો એવી કોઈ સ્પેસિફિક જોબ તો બહુ ઓછી હોય છે. હોય છે ભણેલાની જોબ હોય છે, હું એમ નથી કહેતો કે ભણતા નહીં, ખૂબ ભણજો, પણ એમ નહીં માનતા કે તમે ભણશો તો જ એમાંથી તમને એ જોબ મળી જશે તમારે જોઈએ એવી વિદેશમાં, બરોબર? વિદેશમાં એવું છે કે તમે ગમે તે કામ કરી શકો ને તો જ વિદેશમાં જોબ મળે. ગમે તે કરી શકવા જોઈએ, ગમે તે કામ આપે, ફેક્ટરીમાં હોય, દુકાનમાં હોય, શું કેવું, ગમ એક્સ વાય ઝેડ એમ કોઈ પણ કામ આપે અને કરી શકો એ વિદેશમાં. વિદેશમાં એવું છે, બરોબર? કોઈ કહે નહીં, સાચી વાત. મેં તો આ બધા કર્યા છે એમ, એટલી કન્ટ્રીમાં ગયો તો બોલો કામ જોબ છે, આ છે ક્લિનિકનું છે, ફેક્ટરી ક્લિનિકનું છે, ફેક્ટરીમાં ઓપરેટરનું છે, મેં તો આ બધું કરેલું છે. ઓલિવની ફેક્ટરી પણ મેં હલાવેલી છે આઠ વર્ષ ઇટાલીમાં. તો આ બધા મારા અનુભવ છે. તો તમારે પણ જો જવું હોય ને તો ફેમિલી સાથે સેટ થવું એ મૂકી દેજો, પછી પાછળથી તમે ફેમિલીને બધું તેડાવી શકો, પણ પહેલાં જ તમારે શરૂઆતમાં સારી સેલેરી, સારી ફેમિલી સાથે આવું કરવું છે તો તમારા બાઇકમાં હોય ને મળી જાય તો સારી કન્ટ્રી પાછી, તો સારી કન્ટ્રી, બધી કન્ટ્રી સારું જ છે, તમને જે સારું લાગે તે સારી કન્ટ્રી. એમાં એવું ન હોય કે ભાઈ હું કહું એ જ સારી, બરોબર? કારણ કે મને ગમે ત્યાં તમે તમને ના ગમે, તમને ગમે ત્યાં મને ના ગમે, કારણ કે બધાના સ્વભાવ અલગ હોય, બધાના બધું બધાને અલગ અલગ સુટેબલ થતું હોય, બરોબર? તો આવી રીતે છે. ઇંગ્લિશ શીખો હશે તો કાયમ આવશે. માણસને કે હંગીરો હરપ કાયમ આવે.
હંગરો હરપ કાયમ આવે, એની આખી આખી વાર્તા છે. તમને મને હુંકરેલી હુંકરી હતી એ ઉપરથી જાતી હતી ને માળા એના રાણીની માળા ચોરીને જાતી હતી ને પછી એક હરપ પીડ્યો તો એક ભાઈએ મૂકી દીધો તો મેળી ઉપર હરપ મારેલો. મને આવી યાદ છે, તમને હોય તો કહેજો, કમેન્ટ કરીને જણાવજો. એ હુંગરી દેખી ગઈ તો એ માળા ત્યાં મૂકી દીધી ને હરપ લઈને વહી ગઈ. તો નક્કી હંગરો હરપ કાયમ આવે, એટલે હરપ હંગરો કાયમ આવે. તો આ ઇંગ્લિશ, આ તો ઇંગ્લિશ છે, બરાબર? ઇંગ્લિશ ભાષા છે, કંઈ એમાં એવું નથી. ગુજરાતી કરતાં હલબી છે, હિન્દી કરતાં હલબી છે, બધી ભાષા કરતાં ઇંગ્લિશ હલબી છે, કારણ કે ઇન્ટરનેશનલ લેંગ્વેજ છે, ઇઝી છે. પણ આપણે બોલતા ન હોય, આપણે અનુભવ ન હોય, આપણે એક્સપિરિયન્સ ન હોય એટલે લાગે. બાકી ઘરમાં તમે ઠોકવાની આડે ધડ. હું ગુજરાતીમાં હાવ કહું છું, બરોબર? કારણ કે મારા દેશી ભાઈઓ બહેનો બધાને મને ખબર છે, મારી એ જ પરિસ્થિતિ હતી. ઘરમાં બોલવાની જેવી આવડે એવડી, ઇંગ્લિશ ચેનલ જોવાના, બરોબર? સમાચાર આ તે બીજા ત્રીજા. તો ચાલો, મારે હવે ગામમાં જવું તો ને અમારે અહીંયા સ્ટ્રોમ સ્ટ્રોમ છે, ફૂલ વિન્ડ છે, નેવુંની સ્પીડમાં પવન છે. પ્લેનો, ટ્રેનો ઘણી બધી જગ્યાએ અને રસ્તા ઇવન ગાડી લઈને કોઈને જવું હોય ને એરપોર્ટે તો એ પર રસ્તા અમુક અમુક બંધ કરી દીધા. તો કોઈને ધારો કે પ્લેન હોય તો તો આજે સુકાઈ જાય, કારણ કે રસ્તા બંધ કર્યા છે. જ્યાં જ્યાં બહુ પવન છે ને ત્યાં વધારે, સ્કોટલેન્ડ બાજુ વધારે છે, પણ અમારે એનો થોડોક ઓલો કરંટ છે. તો હમણાં હું બારે બાર જાઉં છું દુકાને લેવા માટે. તો ચાલો, કેવો કરંટ છે એ તમને બતાવું. તો આ બધી માહિતી હતી, કેવી લાગી માહિતી? ને વધારે કંઈ માહિતી જોતી કમેન્ટ કરજો, હું પછી એના ઉપર મારે પાસે જે માહિતી હશે એ તમને વિડીયો દ્વારા આપીશ. ઓકે, ચાલો તો બહાર જઈ આવું, શોપિંગ કરી આવું. તો હું નીકળ્યો છે બારોબાર અને જોવો, તમને આ વાવડાનો અવાજ સંભળાતો હશે એ માટે તે તમને લાગશે કે કેવો પવન છે. એટલે આ ટાઢો પવડો છે, ટાઢો. હાલો તો હાલો, ફટાફટ લઈ આવું. તમે જોયું બારોબાર કેવો પવન હતો એ? અહીંયા અત્યારે શિયાળામાં છે ને આવું જ હોય, ફૂલ પવન હોય છે, વરસાદ હોય છે અને ઠંડી, એટલે બારોબાર કંઈ બતાવી શકતો નથી, બરોબર? ધીરે ધીરે જોશું, બરોબર ને? તમે જોયો પવન પર કેવો હતો એ. ચાલો, આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.